Rajkot થી સમાચાર આવી રહ્યા છે. આયુષ્યમાન કાર્ડ માટે લોકોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. તમામ આરોગ્ય કેન્દ્ર પર કામગીરી હાલ ઠપ હોવાનું સામે આવ્યું છે. સર્વર ડાઉન હોવાના કારણે કામગીરી સદંતર બંધ છે. 5 દિવસથી સર્વરમાં એરર આવતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
કાલથી અમે પરમ દિવસે સાંજે દાખલ થયા હતા, પછી કાલથી કાર્ડની પ્રોસેસ કરવાની રીતે 3 વાગ્યાનું કરતા હતા તો કે સર્વર ડાઉન આવે એવી રીતે કર્યા રાખે. વળી કાલે આજ એમ કે સર્વર ડાઉન આવે, એટલે પછી કીધું અહીંયા આરોગ્ય કેન્દ્ર આવી ત્યાં ન થતું હોય તો અહીંયા બંધ આવે છે, કે સર્વર ડાઉન જ છે કે ચાલુ જ નથી થતું. કે 25-30 હજાર 30,000 રૂપિયા ખર્ચો થઈ ગયો ને આજે, કારણ કે કાર્ડ ઉપર ન થાય ત્યારે એન્જિયોગ્રાફીનું બધું કરે એનો ખર્ચો થઈ ગયો.
તાત્કાલિક કાર્યવાહી કરે તો તાત્કાલિક પબ્લિકને કાયમ આવે ને. આજે અમે જ થઈ, અમે અમારા કાકાની પાછળ 30,000 થી 35,000 રૂપિયા એક રાત્રિના દીધા અને હજી એમ કહે કે ભાઈ હજી સર્વર તો ડાઉન છે એટલે તમારું કાર્ડ નીકળશે નહીં અત્યારે. તો બસ આજ કે ખાઈએ ઘા ચાલુ થાય તો પબ્લિકને સારું રહે, અમને ને પબ્લિકને બધાને એમ.
અઠવાડિયે અઠવાડિયે થઈ ગયા સર્વર, પછી આવજો પછી આવજો, ફોન નંબર નથી આપતા, પછી કેટલા ધક્કા ખાવા અમારે? તો કરવું શું અમારે? સરકારનો વાંક કાઢો કે આ લોકોનો વાંક કાઢો અમારે? ધક્કા કેટલા ખાવા?
હેરાન તો સાહેબ બહુ થાય છે. તમે સવારમાંથી આવીને જો 6-6 વાગ્યા માણસો બેઠા હોય પણ કઈ થતું નથી કામ. બસ બીજી કોઈ રજૂઆત નથી, આ એક જ રજૂઆત છે અમારી કે અમને ના પાડે છે કે અહીંયા થતું નથી, ઓલું બંધ છે, આવકનો દાખલો નથી એમ ચાલુ થતો.
Rajkot માં તમામ આરોગ્ય કેન્દ્ર પર આયુષ્માન કાર્ડની કામગીરી બંધ છે. આપણે વાત કરીએ વડીલ સાથે. કાકા, નંદનવન આરોગ્ય કેન્દ્રમાં આપ આવ્યા છો, શું તકલીફ પડે છે તમને?
આયુષ્માન કાર્ડ માટે અમે આવ્યા છીએ. 1.5 વર્ષથી અમે 3 ફોર્મ ભરેલા હતા, એમાં મારું એકનું કાર્ડ નીકળ્યું છે ને અમારા એક દીકરીનું ને અમારા ઘરનાનું કાર્ડ નીકળ્યું નથી, એના માટે અમે આવ્યા હતા. એટલે એમાં સુધારા વધારા કરવાનું કીધું તો આધાર કાર્ડમાં જે નામમાં અક્ષરમાં ભૂલ હતી ને એ સુધારો કરાવ્યો. પછી આમાં કેવાયસી કરાવ્યું રાશન કાર્ડનું. પાછા અમે આવ્યા, પાંચમો છઠ્ઠો ધક્કો છે, તો હવે કે સર્વર નથી હાલતું એવું કહે છે.
સર્વર નથી ચાલતું તેમ વાત કરવામાં આવે છે. બેન, શું તકલીફ પડી રહી છે અત્યારે આ આરોગ્ય કેન્દ્રમાં?
એ તકલીફ આ ધક્કા ખવડાવે ઈ. અને બીજું અમારે આવવું પડે. હવે મારે અત્યારે કમરનો પ્રોબ્લેમ છે, મારે મણકો ખસી ગયો છે, મારે ગાડીમાં આવવું ને જવું તો ખરા ને રોદામાન. આ છઠ્ઠો સાતમો ધક્કો અહીંયા છે, 3 ધક્કા આધાર કાર્ડમાં ખાધા, 2 ધક્કા રેશન કાર્ડમાં ખાધા, કુલ 10 ધક્કા અમે ખાધા અત્યાર સુધી બધેથી.
જવાબ શું મળે છે અહીંયા આવો છો?
અહીંયા આવે તેમ કે કાંઈ એરર આવે છે ને કાંઈ એમ કે આમાં સુધારી આવો ને કામ કરી આવો ને તેમ કરી, બીજું કઈ નહીં.
એરરની વાત અત્યારે તમામ કર્મીઓ કહી રહ્યા છે અને આયુષ્માન કાર્ડ અત્યારે નીકળવાના બંધ છે તેવો આક્ષેપ અત્યારે અરજદારો કરી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ અધિકારીઓ સાથે અને તેમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીએ. Rajkot નું નંદનવન આરોગ્ય કેન્દ્ર છે, તમામ આરોગ્ય કેન્દ્ર પર અત્યારે આયુષ્માન કાર્ડની કામગીરી ઠપ છે અને લોકોને ધરમના ધક્કા ખાવા પડે તે પરિસ્થિતિ અત્યારે Rajkotમાં સર્જાઈ છે. અહીં સીધા જ આરોગ્ય કર્મીઓ છે, અધિકારીઓ છે, તેમની પાસેથી આપણે સાચું શું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. આયુષ્યમાન કાર્ડ બંધ છે તેવું લોકો કહી રહ્યા છે, હકીકત શું છે?
એમાં એવું છે, અત્યારે આપણે આવકનો દાખલો વેરીફાઈ કરી છે ને એમાં ઉપરથી એને વેલિડ દાખલો હોય ને તો ઇનવેલિડ બતાવે છે, એટલે સર્વરના ડાઉન છે ને એ ઉપરથી થયું. અઠવાડિયે 5 દિવસ આ પ્રોબ્લેમ થાય છે.
અઠવાડિયાથી આ કામગીરી ઠપ છે અત્યારે.
આપણે 70 વર્ષના કાઢી જ છીએ, આપણે 70 પ્લસ હોય ને એના નીકળી જ જાય છે વયવંદના વાળા, કારણ કે એમાં આવકના દાખલાની જરૂર નથી પડતી હોતી. એમાં આધાર કાર્ડ પ્રમાણે થાય એટલે આધાર કાર્ડથી નીકળી જાય છે. આવકના દાખલો હોય ને ઉપર સ્વીકારતા નથી, 70ની અંદર હોય ને એના માટે.
અધિકારીઓને જાણ કરી છે આ સર્વરમાં પ્રોબ્લેમ છે બાબતે?
કીધું છે.
શું જવાબ મળ્યો?
એ કે થઈ જશે ઇસ્યુ ને એ સોલ્વ થઈ જશે થોડાક દિવસમાં.
શું નામ આપનું?
પરમાર નિમિષ.
પરમાર નિમિષ કહી રહ્યા છે છેલ્લા 4 થી 5 દિવસથી આ તકલીફ પડી રહી છે અને સર્વરમાં તકલીફ હોવાના કારણે આ વસ્તુ અત્યારે થઈ રહી છે. રાજકોટનું નંદનવન આરોગ્ય કેન્દ્ર છે જેમાં આ પ્રકારની તકલીફ પડી રહી છે. માત્ર નંદનવન નહીં પરંતુ તમામ આરોગ્ય કેન્દ્રમાં હાલ અત્યારે આયુષ્માન કાર્ડની કામગીરી ઠપ છે અને લોકોને ધરમના ધક્કા અત્યારે થઈ રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.